10 દિવસમાં દશામાજીની પૂજા અર્ચના આરાધના બાદ અંતિમ દિવસે જાગરણ કરી માને ભક્તિભાવપૂર્વક વિદાય આપતા નર્મદા ઓવારે કાદવ કીચડ હોવા છતાં ભક્તોએ નીલકંઠેશ્વર નર્મદા ઓવારે કિલોમીટરનો કાદવ કીચડ ખોદીને માને વિદાય આપી હતી. તો દશાશ્વમેધ ઘાટ ઉપર તો નર્મદાના વહેણના અભાવે હિન્દુ સંગઠનોએ 4500થી વધુ પ્રતિમાઓ એકત્રિત કરી નર્મદાના જળમાં પધરાવી હતી. ભરૂચ શહેર જિલ્લામાં દિવાસાના દિવસથી જ ભક્તોએ મા દશામાજીને પોતાના ઘરે વાજતે ગાજતે લાવી 10 દિવસ સુધી સ્થાપના કરી ઉપવાસ કરી માની આરાધના કરી હતી. જે સોમવારની રાત્રે દશામાનું વ્રત કરનાર ભક્તોએ જાગરણ કરી રાત્રિના 11 વાગ્યાથી જ માને વિદાય આપવા માટે વિવિધ વિસ્તારોમાંથી ભવ્ય શોભાયાત્રાઓ નીકળી હતી. જો કે ઝાડેશ્વરના નીલકંઠેશ્વર નર્મદા ઓવારે નર્મદાના નીર સુધી જવા માટે 1 કિલોમીટરનો કાદવ કીચડ જોઈને ભક્તો ભારે મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. પરંતુ મા દશામાજીની 10 દિવસ પૂજા અર્ચના કરી હતી, એટલે કે 1 કિલોમીટરનો કાદવ કીચડ અને તે પણ ઘૂંટણસમા કાદવ કીચડ હોવા છતાં પણ ભક્તોએ મા દશામાજીને નર્મદા જળમાં પધરાવી વિદાય આપી હતી. કાદવ કીચડ ઘૂંટણસમા હોવાથી અનેક ભક્તો માતાજીની મૂર્તિઓ સાથે કાદવ કીચડમાં પટકાયા હતા. જોકે ભક્તોએ તંત્ર સવલત પૂરી પાડવામાં નિષ્ફળ ગયું હોવાના આક્ષેપ કરી ભારે નારાજગી વ્યક્ત કરી હતી. તો ભરૂચ શહેરના ભાવિક ભક્તો પણ દશામાને વિસર્જિત કરવા માટે દશાશ્વમેધ ઘાટ ખાતે માતાજીની શોભાયાત્રા સાથે આવી પહોંચ્યા હતા. જો કે 2 કિલોમીટર દૂર નર્મદાના નીર હોવાથી ભક્તોની પ્રતિમાઓ હિન્દુ સંગઠન, RSS, tiger Ekta group, clean Bharuch clean Narmada સહિત વિવિધ સેવાઓ ભાવી સંસ્થાઓ સંગઠનના કાર્યક્રમોએ ખડે પગ રહી ભક્તોની માતાજીની મૂર્તિઓ એકત્રિત કરી સવારે ટ્રેક્ટરમાં લઈ જઈ માતાજીને વિદાય આપી હતી. 4500થી વધુ પ્રતિમાઓ હિન્દુ સંગઠને ભેગી કરી ગોલ્ડન બ્રિજ નજીક સેવાભાવી સંસ્થાના યુવાનોએ ઘૂંટણસમા કાદવ કીચડમાં ઉતરીને મા દશામાજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. જો કે નર્મદા પ્રદૂષિત ન થાય તે માટે દશામાજીની 10 દિવસ પૂજા અર્ચનાની સામગ્રી પણ 5 જેટલા ટ્રેક્ટરો ભરાય તેટલો કચરો નર્મદા નદીમાં જતો અટકાવવામાં આવ્યો હતો. ગત બપોરથી જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે અને માતાજીની વિદાય ટાણે પણ વરસાદ વરસતો હોવા છતાં દશાશ્વમેધ ઘાટ ખાતે હિન્દુ સંગઠનની ટીમો, સેવાભાવી સંસ્થાના યુવાનોએ ખડે પગ રહી માતાજીની મૂર્તિઓ એકત્રિત કરી હતી. 4500થી વધુ મૂર્તિઓને નર્મદા નદીમાં વિસર્જિત કરતા હિન્દુ સંગઠનો તથા સેવાભાવી સંસ્થાના યુવાનો કાદવ કીચડના સામ્રાજ્ય વચ્ચે પણ દશામાને નર્મદા જળમાં વિસર્જિત કરાયા.
નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર ઈન ભરૂચમાં આપ સૌનું સ્વાગત છે. ભરૂચ શહેરમાં ગત રાત્રિથી જ, એટલે કે રાત્રિના 11:30 11 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી દશામાની વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી હતી. નર્મદામાં લોકો વિસર્જિત કરી રહ્યા હતા, પરંતુ ભરૂચના જે દશાશ્વમેધ ઘાટ છે, દશાશ્વમેધ ઘાટ ઉપર નર્મદા એટલે કે પાણીના વહેણ એટલા દૂર છે કે માતાજીની પ્રતિમાનું વિસર્જન નથી કરી શકાતું. અને ખાસ કરીને આપણા ભરૂચ શહેરના કેટલાક હિન્દુ સંગઠનો છે, આરએસએસ છે, ક્લીન ભરૂચ નર્મદા છે, ટાઈગર એકતા ગ્રુપ છે, તમામ એક ગ્રુપના લોકોએ પોતાની માનવતા દાખવી છે. દશામાની પ્રતિમા એટલે કે અંદાજિત આપણે જોયું ત્યાં સુધી 4500થી 5000 જેટલી પ્રતિમાઓ એકત્ર કરી છે. અને અગાઉ પણ આપણે જોયું તમામ ટીમ, હિન્દુ સંગઠનની તમામ ટીમ ઘૂંટણ સમા કાદવ કિચડના સામ્રાજ્ય વચ્ચે પણ માતાજીને વિદાય આપી, નર્મદામાં વિસર્જિત કરી અને અનોખી રીતે સેવા પૂરી પાડી છે. ત્યારે આપણી સાથે છે પ્રકાશભાઈ, તેઓ આરએસએસના છે. પ્રકાશભાઈ, કઈ રીતે કેટલા લોકોની ટીમ, આખી ટીમ અહીં જોડાયેલી છે અને કેટલી પ્રતિમાઓ વિસર્જિત કરાઈ?
અહીંયા લગભગ 4થી 4,500 જેવી પ્રતિમાઓ આખી રાત દરમિયાન 11 વાગ્યાથી આ કામગીરી શરૂ થઈ હતી. લોકોનો પ્રવાહ અહીંયા આવતો ગયો માતાજીની મૂર્તિ લઈને, અને નદીમાં પાણી ન હોવાના કારણે અમે એક જ જગ્યાએ આ પ્રતિમા એકત્ર કરવા માટેનું એક અભિયાન આરંભ્યું. લોકોએ અમને સાથ સહકાર આપ્યો, મૂર્તિ એક જ જગ્યાએ રહી અને અત્યારે સવારે લગભગ 50એક યુવાનો છે અહીંયા, અને આ મૂર્તિ ટેમ્પામાં ભરી અને નર્મદા નદીના પૂર્વ તરફના છેડે ગોલ્ડન બ્રિજની પૂર્વ તરફ આ મૂર્તિ વિસર્જન માટે અહીંથી લઈ જવામાં આવી રહી છે. અમારી સાથે tiger group, CBCN group, RSS તેમજ અન્ય સ્થાનિક સેવાભાવી યુવાનો પણ જોડાયેલા છે. નર્મદા સમગ્ર તેમજ બીજી વિવિધ સંસ્થાઓ અમારી સાથે કામમાં લાગેલી છે.
આપણી સાથે સીએનબીસીના પણ સભ્ય છે. ક્લીન ભરૂચ ક્લીન નર્મદા એટલે કે નર્મદાને સ્વચ્છ રાખવી અને ખરેખર આ જે રીતે ગઈકાલના સાંજથી સવાર સુધી જે તેઓએ કામગીરી નિભાવેલી છે તેના પરથી સાબિત થાય છે કે ખરેખર નર્મદાને સ્વચ્છતા રાખવા માટેની જ આ ટીમ બનેલી હોય તેમ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું. શું માનવું છે, તમે સાંજથી સવાર સુધી ફરજ નિભાવેલી છે, નર્મદાને કોઈ પ્રદૂષિત ન કરે તે માટે તમે પણ સારી કામગીરી નિભાવેલી છે, શું સાંજથી સવાર સુધી કરેલું છે?
જી, અમે છેલ્લા ઘણા સમયથી ક્લીન નર્મદા ક્લીન ભરૂચ એટલે સીબીસીએન, જે અમે છેલ્લા ઘણા સમયથી નર્મદા નદી અને શહેરના વિવિધ વિસ્તારોની સ્વચ્છતા અંગે સંકળાયેલા છે. અમે ગઈકાલ રાત્રિ લગભગ 11 વાગ્યાથી આ મૂર્તિ વિસર્જનની પ્રક્રિયા શરૂ થઈ હતી, જે સામે પાતાલેશ્વર મહાદેવ ઘાટ અને અહીંયા દશાશ્વમેધ ઘાટ પર આ દશામાની મૂર્તિનું વિસર્જનની પ્રક્રિયા ચાલે છે. પરંતુ નદીના નીર થોડા દૂર હોવાના કારણે વિસર્જનમાં થોડી મુશ્કેલી પડી હતી. તેથી અમે શ્રદ્ધાળુઓને પોતાની પ્રતિમાઓ અહીંયા એકત્રિત કરી હતી અને અત્યારે સમય મળી અમે એને અમારી રીતે વિસર્જિત કરીએ છીએ. અમે બીજી એક હું સૌને સીબીસીએન ટીમ અને બીજી સર્વે સંસ્થાઓ તરફથી એક સર્વે શ્રદ્ધાળુઓને એક વિનંતી કરવા માગું છું કે આપ જે પ્રતિમાઓ પીઓપીની યુઝ કરો છો એના કારણે નદીમાં પ્રદૂષણ ઘણું વધી રહ્યું છે, તો આપ એ પ્રતિમાઓ વધારે સંખ્યામાં કરવા કરતાં એકત્રિત થઈને એની સંખ્યા ઘટાડો અને બને ત્યાં સુધી એને માટીની બનાવો. આવનારા દિવસોમાં ગણેશ મહોત્સવનો ઉત્સવ આવી રહ્યો છે, તો મારું સર્વે નાગરિકોને એક નમ્ર વિનંતી છે કે આપ બને ત્યાં સુધી માટીની મૂર્તિનો સ્થાપિત કરવાનો પ્રયત્ન કરો અને નદીની સ્વચ્છતા જાળવી રાખવાનો અને પવિત્રતા જાળવી રાખવાના પ્રયત્નમાં સહભાગી થાઓ. અસ્તુ, નર્મદે હર.
ભરૂચ શહેરના ધોળીકુઈના ટાઈગર એકતા ગ્રુપના પણ સભ્ય આપણી સાથે છે. આપણે એમની પાસેથી પણ જાણી લઈએ. તેમની સમગ્ર ટીમ રાત્રિથી સવાર સુધી સેવા આપી રહી છે. નર્મદા નદી કિનારે દશામાની પ્રતિમાઓ એકત્રિત કરી અને નર્મદામાં એટલે કે ઘૂંટણસમા કાદવ કીચડના સામ્રાજ્ય વચ્ચે પણ આપણે જોયું ત્યાં સુધી અગાઉ પણ આ લોકોએ કાદવ કીચડના સામ્રાજ્ય વચ્ચે પ્રતિમાને વિસર્જિત કરતા નજરે પડ્યા હતા. આપણી સાથે ટાઈગર ગ્રુપ એકતાના સભ્ય છે. ભાઈ, શું માનવું છે? ટાઈગર એકતા ગ્રુપ એટલે કે એકતાનો એક પ્રતીક સમાન છે કે લોકો ભેગા મળીને કામ કરી શકે. આજે રાત્રિથી સવાર સુધી તમે કામગીરી નિભાવેલી છે, એનો મૂળ ઉદ્દેશ શું?
અમારો મૂળ ઉદ્દેશ્ય એ જ છે કે ટાઈગર એકતા ગ્રુપ અને સીબીસીએન તથા શાખાના જે ગ્રુપને બધા મળીને જે કાર્ય કર્યું છે, જો કે દશામાની આ પ્રતિમા માટીની જ હોવી જોઈએ, પીઓપીની મૂર્તિનો બહિષ્કાર કરવો જોઈએ અને આવનારા વર્ષોમાં માટીની પ્રતિમા આવે અને મા નર્મદામાં જો કે નીર ઘણા દૂર જતા રહ્યા છે, તો આપણે સર્વ શ્રદ્ધાળુઓને પ્રાર્થના એક કરીશું કે પીઓપીની મૂર્તિનો બહિષ્કાર કરે અને માટીની મૂર્તિનો ઉપયોગ કરે.
આપણી સાથે અહીંના સભ્ય છે. જે રીતે પ્રતિમા વિસર્જિત કરવા માટે વિસર્જિત થાય છે અને પણ એની સાથે જે સામગ્રી 10 દિવસની હોય છે, ફૂલ, હાર, ચુંદડી, આ સમગ્ર સામગ્રી નર્મદામાં ન ઠાલવવામાં આવી, પરંતુ અહીંના જે સંસ્થાના લોકો એકત્ર કરી લગભગ 2 ટેમ્પા ભરીને આ લોકોએ સામગ્રી એકત્ર કરી છે અને નર્મદાની સ્વચ્છતાનો સંદેશો પાઠવી રહ્યા છે. શું માનવું છે, પ્રતિમાને તમે નર્મદામાં વિસર્જિત કરી રોકી, પરંતુ તેની સાથે સામગ્રી પણ રોકી છે અને નર્મદાને સ્વચ્છતાનો સંદેશો પાઠવ્યો છે. શું માનવું છે, કેટલા ટ્રક, કેટલા ટેમ્પા ભરીને સામગ્રી આવેલી છે?
અમે લોકો ટાઈગર એકતા ગ્રુપ તરફથી અમારા પ્રફુલભાઈનો એક મેસેજ હતો અમારે પર કે આપણે દશામાના વ્રત પ્રત્યે આપણે કંઈક સમાજને કંઈક સંદેશો આપીએ. તો એના માટે અમે લોકો લગભગ મિનિમમ 5 ટન ટ્રક, 5 ટ્રક, 5 ટન કચરો અને 3 ટેમ્પા મતલબ ઘન કચરો લાવીને ઠાલવો છે.
શું માનો છો, કેવી કામગીરી થઈ છે આ વખતે?
આ વખતે તો બહુ ઘણી, મતલબ ગયા વર્ષ કરતાં તો ઘણી સારી કામગીરી આ વખતે થઈ છે.
આપણે છે આ દશાશ્વમેધ ઘાટ પર લગભગ છેલ્લા વર્ષથી આપણે જોયું છે, દશાશ્વમેધ ઘાટ ઉપર 10 દિવસ જે માતાજીની પૂજા અર્ચના થાય છે તેની અવદશા હોય છે, પરંતુ આ વખતે એ દ્રશ્ય જોવા નથી મળ્યું. એનો સિંહ ફાળો જાય છે તો ભરૂચની clean Bharuch, clean Narmada, RSS, tiger Ekta group સહિતની વિવિધ સંસ્થા એટલે કે 100થી 150 જણાએ સેવા આપેલી છે. ત્યારે તેઓની સમગ્ર ટીમને ઇન ભરૂચ ચેનલ શુભેચ્છા પાઠવે છે અને આવી કામગીરી બદલ ખરેખર તેમનું સન્માન થવું જોઈએ, જિલ્લા કક્ષાએ સન્માન થવું જોઈએ તેવી ઇન ભરૂચ ચેનલ તેઓને શુભેચ્છા પાઠવે છે. કેમેરામેન રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.
ભરૂચ સમસ્ત વાલ્મીકી સમાજ સેવા વિકાસ વેલફેર ટ્રસ્ટ દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસરને વિવિધ પ્રશ્નોની માંગણી સાથેનું આવેદનપત્ર પાઠવ્યું. ગુજરાતભરમાં નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારો પ્રત્યે લીલાગારી રાખનાર સરકારી અધિકારીથી વંચિત રાખીને જે કર્મચારીઓને નોકરી રાખવામાં આવે છે તેમની નોકરી મર્યાદા 20 વર્ષની હોય છે અને સફાઈ કામદારો શહેરને સ્વચ્છ અને ચોખ્ખું રાખવાની કામગીરી કરતા હોય છે, ત્યારે તેમના જિંદગીના 20 વર્ષમાં 10 વર્ષ ઓછા થઈ જાય છે અને ત્યારે તે રિટાયર થાય છે તે અકાળે મૃત્યુ પામે છે. ત્યારે જેમ સરકારી નોકરી બીજા વ્યવસાયોમાં મળે છે તેમ સફાઈ કામદારોને ન મળતા એમના છોકરાઓને મોટો પ્રશ્ન ઉદ્ભવતા હોય છે. સન 1999થી 2003 દરમિયાન જે વારસાઈ હક ચાલતો હતો ત્યારે આ વાલ્મીકી સમાજના સફાઈ કામદારોના વારસદારોને નોકરી આપવામાં આવેલ હતી, ત્યારે જ તે સમયના કર્મચારીઓને નોકરી આપવાની બાકી રહી ગઈ હોય જે તે સમયના અધિકારીઓ તેમજ અધિકારીની જગ્યા ઉપર યોગ્ય માર્ગદર્શન મેળવી અને યોગ્ય દિશામાં ન્યાય આપે એવી રજૂઆત આજ રોજ વાલ્મીકી સમાજ દ્વારા કરવામાં આવી હતી. વધુ વાલ્મીકી સમાજની જગ્યા પર સિટીના અન્ય સમાજના કર્મચારીઓને સમાવવામાં ન જોઈએ તેનો પણ વાલ્મીકી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. દલિત સમાજના એસસી એસટી કામદારો, કર્મ ક્લાર્ક, સેક્રેટરી, એકાઉન્ટ અને મુકાદમ જેવા કર્મચારીઓ રેગ્યુલર કરવામાં નથી આવતા. દલિત કર્મચારીને દર વખતે અન્યાય કરવામાં આવે છે. હવે વાલ્મીકી સમાજ આ નહીં સહી લે તેવી ચીમકી ઉચ્ચારી અને ઉગ્ર રજૂઆત આજ રોજ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરને ભરૂચ કલેક્ટરને કરી પોતાની લાગણી વ્યક્ત કરે એક આવેદન પાઠવી રજૂઆત કરી હતી. જો આ માંગણીઓ નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગ પર જવાની પણ વાત કરી હતી.
આજ રોજ અમે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એ આવેદનપત્ર એટલા માટે છે કે અમારા વાલ્મીકી સમાજનો હક છીનવાઈ રહ્યો છે. વાલ્મીકી સમાજનો જે હક અને અધિકાર છે તે કોઈપણ ભોગે ને કોઈપણ સંજોગે મળવો જોઈએ. આજે જે ભરતી પ્રક્રિયા અહીંયા આગળ થાય છે એ વર્ષો જૂની 1953થી 74ની મહેકમ ખાલી જગ્યા બતાવવામાં આવીને આ મંજૂરી ભરવામાં આવતી હોય છે અને તે સમયમાં માત્ર ને માત્ર વાલ્મીકી સમાજે જ માથે મેલું ઉપાડવાની પ્રથા હતી. ત્યારથી લઈને આજ દિન સુધી ગંદામાં ગંદુ કામ કરેલું છે. તો ભરૂચ નગરપાલિકાને અમારી નમ્ર વિનંતી છે કે કોઈપણ બાબતે, કોઈપણ ભોગે, કોઈપણ સંજોગે આ વાલ્મીકી સમાજના હકમાં બીજું કોઈ અન્ય તરફ ના મારે. અમારે કોઈ સમાજનો વિરોધ નથી, અમારે કોઈ બીજા લોકોનો અમારે વિરોધ કરીને અમે લોકો એમના હક છીનવવા નથી માંગતા, પણ અમારો હક છીનવશે તે અમે સાખી લઈશું નહીં.
ચેનલ નર્મદાએ 20મી ઓગસ્ટના રોજ 20 વર્ષ પૂર્ણ કરી 21મા વર્ષમાં પ્રવેશ કર્યો. ચેનલ નર્મદાની કર્મયાત્રાની ઉજવણી પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે કરવામાં આવી હતી. ચેનલ નર્મદાએ 20મી ઓગસ્ટના રોજ 20 વર્ષ પૂર્ણ કરી 21ના વર્ષમાં પ્રવેશ કર્યો. ચેનલ નર્મદાની કર્મયાત્રાની ઉજવણી પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે કરવામાં આવી હતી. ભરૂચવાસીઓને હર હંમેશ કંઈક નવીન આપવાના ઉમદા વિચાર સાથે વર્ષ 1998માં ચેનલ નર્મદાનો પ્રારંભ કરવામાં આવ્યો. પત્રકાર ત્રિપુતિ ઋષિ દવે, હરીશ જોશી અને નરેશ ઠક્કર દ્વારા ચેનલ નર્મદાનું સિંચન કરવામાં આવ્યું. લોકોના અપાર પ્રેમને કારણે ચેનલ નર્મદાએ પોતાની કર્મયાત્રાના 20 વર્ષ પૂર્ણ કર્યા. 20મી ઓગસ્ટના રોજ 20 વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે કરવામાં આવી. મુખ્યમંત્રીના સહકાર BN Navlawala, ભરૂચના ધારાસભ્ય દુષ્યંત પટેલ, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જંબુસરના ધારાસભ્ય સંજય સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ જસુબેન પઢિયાર, ઉપપ્રમુખ અતુલ ભગત, ભાજપના પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપના જિલ્લા પ્રમુખ યોગેશ પટેલ, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા, જિલ્લા વિકાસ અધિકારી શ્રીપા અગ્રે, જિલ્લા શિક્ષા અધિકારી નૈસદ મકવાણા, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલા, અંકલેશ્વરના નગરપાલિકા પ્રમુખ દક્ષાબેન શાહ, એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલ સહિતના આમંત્રિતો તેમજ શુભેચ્છકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ચેનલ નર્મદાના શરૂઆત તેમજ ત્યારબાદની કર્મયાત્રા અંગેની ડોક્યુમેન્ટરી ફિલ્મ ઉપસ્થિતોએ માણી હતી. ચેનલ દ્વારા તૈયાર કરાયેલ સોમેનિયરનું વિમોચન ઉપસ્થિતોના હસ્તે કરાયું હતું. કાર્યક્રમમાં નારાયણ વિદ્યાવિહાર તેમજ અસ્મિતા કેન્દ્રના બાળકોએ કૃતિઓ કરી રજૂઆત કરી હતી. મુખ્યમંત્રીના સલાહકાર BN નવલાવાલાએ ભરૂચના પ્રાણયુક્ત એવા નર્મદા નદીના અસ્તિત્વ માટે ચેનલ નર્મદા દ્વારા કરવામાં આવતા પ્રયાસોને બિરદાવ્યા હતા અને ત્રણેય ડિરેક્ટરો તેમજ સ્ટાફને શુભેચ્છાઓ પાઠવી હતી.
મિત્રો, બસ આપનું પોતાનું સ્થાન ગ્રહણ કરશું. ખૂબ ખૂબ આભાર. આ તબક્કે માનનીય શ્રી નવલાવાલા સાહેબના અર્ધાંગીની ધર્મપત્ની મધુબેન પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો હું નરેશભાઈ ઠક્કરને વિનંતી કરીશ કે એમનું પણ પુષ્પગુચ્છ આપી એમની હાજરીની વિશેષ નોંધ લે અને એમને આવકારે આ પ્રસંગે. ખૂબ ખૂબ.
તો નર્મદા ચેનલના યશસ્વી અને સફળતાપૂર્વકના 20 વર્ષના આ અભિયાનના પૂર્ણ થવાના પગલે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ 20 વર્ષની સંઘર્ષ ગાથા જે શરૂઆતના ઇન્ટ્રોડક્ટરી પ્રેઝન્ટેશનમાં આપણે સર્વે નિહાળી અને એ જોવાની જે મને તક આપી એ માટે શ્રી હરેશભાઈ અને નરેશભાઈનો પણ હું આભાર માનું છું.
અને ચેનલ નર્મદા આ મુકામે આજે પહોંચી છે, એનો હું ફરીથી વર્ણવતો નથી, પણ જે ચેનલમાં નથી વર્ણવાયું, જે ચેનલમાં બતાવાયું નથી, એની હું વાત કરું તો આજ પંડિત ઓમકારનાથ હોલ ઉપર વર્ષો સુધી તાલ સે તાલ કાર્યક્રમ કરીને અનેક ભરૂચના કલાકારોને પ્લેટફોર્મ આપનારા ચેનલ નર્મદા, અને એ કલાકારો આજે ગુજરાતમાં કઈ જગ્યાએ પહોંચ્યા છે એ કદાચ અહીંયા ઉપસ્થિત હોય તો આપણને જાણવા મળે.
ભરૂચના દહેજ નજીક ભૂખી ખાડી પાસે ટ્રાવેલર ગાડી અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા 7થી વધુ લોકોને ઈજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગેની જાણવા મળતી માહિતી અનુસાર સોમવારે રાત્રિના સમયે ભરૂચ જિલ્લાના દહેજ નજીક આવેલી ભૂખી ખાડી પાસે ઊભેલી ટ્રકમાં પાછળના ભાગેથી મિની ટ્રાવેલ બસ ધડાકાભેર ઘૂસી જતા સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં 7થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની સારવાર કર્યા બાદ વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. જો કે સમગ્ર ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
મિની બસ ઊભેલી ટ્રકમાં અથડાતા 6થી 7 જણને વાગેલું હતું. 6 જણને અમે સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ભરૂચ લાવેલા છે.
ભરૂચના દાંડિયા બજારના વડતાલ સ્વામિનારાયણ મંદિરે હિંદોરા મહોત્સવનું આયોજન કરાયું હતું. શ્રાવણ માસમાં હિંદોરા મહોત્સવનું મહત્વ રહેલું છે, ત્યારે ભરૂચના દાંડિયા બજાર ખાતેના વડતાલ સ્વામિનારાયણ મંદિરે હિંદોરામાં પ્રભુને ઝુલાવવામાં આવી રહ્યા છે. ત્યારે વડતાલ સ્વામિનારાયણ મંદિરે ખાખરા, દૂધ ઘી, ચોકલેટ બિસ્કિટ તથા રૂપિયા 100ની 2000ની નોટોના ફૂલો સહિત વિવિધ સામગ્રીમાંથી તૈયાર કરેલ હિંદોરામાં સ્વામિનારાયણ ભગવાન સહિતના પ્રભુશ્રીઓને બિરાજમાન કરી ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે.
ભરૂચ જિલ્લામાં સતત 3 દિવસથી ઝરમર ઝરમર વરસાદ વરસતા શુકલતીર્થ ખાતેથી 8 ફૂટનો અજગર, જ્યારે નજીકના તવરા ગામેથી 2 ફૂટનું મગરનું બચ્ચું તેમજ એક ઝેરી ધામણ સાપ મળી આવતા વર્લ્ડ લાઇફ વર્લ્ડની ટીમે ઝડપી લઈ સુરક્ષિત સ્થળે રવાના કર્યું હતું. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામે 8 ફૂટનો અજગર દેખાઈ દેતા સ્થાનિક રહીશોએ વન વિભાગના અધિકારી રાજ પટેલને જાણ કરતા વન વિભાગની ટીમે સ્થળ ઉપર દોડી જઈ 2.5થી 3 કલાકના રેસ્ક્યુ બાદ અંતે 8 ફૂટ લાંબો અજગર ઝડપી લેતા ગ્રામજનોને હાશકારો અનુભવ્યો હતો. જોકે શુકલતીર્થ નજીકના જ તવરા ગામે પણ મગર દેખાઈ દેતા ગ્રામજનોએ વાઇલ્ડ લાઇફ વર્લ્ડના આશીષ શર્માને જાણ કરતા તેઓની ટીમે પણ સ્થળ ઉપર દોડી જઈ કલાકથી 1.5 કલાકના રેસ્ક્યુ બાદ 2 ફૂટનો મગરનું બચ્ચું ઝડપી લીધું હતું. જ્યારે ભરૂચની શ્રવણ ચોકડી નજીકના દત્તકૃપા સોસાયટીના બંગલા નંબર 50માં સાપ દેખાતા તેઓએ વાઇલ્ડ લાઇફ વર્લ્ડના મુકેશ વસાવાને જાણ કરતા તેઓએ પણ ઘટના સ્થળે દોડી જઈ ઘર વપરાશના પાણીના ગટર લાઇનમાંથી ધામણ નામનો 2.5 ફૂટનો સાપ ઝડપી પાડ્યો હતો. ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતા નર્મદા ડેમ પરની જળસપાટીમાં કલાકે 1થી 2 સેમીનો ઘટાડો નોંધાઈ રહ્યો છે. સરદાર સરોવર નર્મદા ડેમના કેચમેન્ટ મધ્યપ્રદેશમાં વરસાદ પડવાના કારણે નર્મદા ડેમની જળસપાટી 3 દિવસમાં 4.5 મીટર વધી હતી, પરંતુ આજે વરસાદનું જોર ઘટતા હવે જળસપાટી દર કલાકે 1થી 2 સેન્ટીમીટર જેટલી વધી રહી છે. ડેમ પર પાણીની સપાટી 114.79 મીટર પહોંચી છે. આ વખતે મધ્યપ્રદેશમાં મેઘરાજા મન મૂકીને નહીં વરસતા સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટી 5 દિવસ પહેલા 111 મીટરની આજુબાજુ રહેતી હતી. નર્મદા ડેમના ઉપરવાસમાં પણ વરસાદ પડતા સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટી છેલ્લા 4 દિવસથી વધી રહી હતી. છેલ્લા 3 દિવસમાં સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટી 4.5 મીટર વધી છે. અગાઉ જળસપાટી 15થી 20 સેન્ટીમીટર જેટલી વધી હતી, પરંતુ છેલ્લા 24 કલાકમાં જળસપાટીમાં ઘટાડો થતાં હવે નર્મદા ડેમની જળસપાટી કલાકે 1-2 સેન્ટીમીટર જ વધી રહી છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક 17,713 ક્યુસેક છે. મુખ્ય કેનલમાં હાલમાં 3,720 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. 3 દિવસ પાણીની આવક વધવાના કારણે સરદાર સરોવરમાં લાઈવ સ્ટોરેજ 459.56 મિલિયન ક્યુબિક મીટર પાણી થઈ ગયું છે. નર્મદા ડેમની જળસપાટીમાં ધીરે ધીરે વધી રહ્યું છે, જે ગુજરાત માટે સારી વાત છે. હજુ મધ્યપ્રદેશમાં મેઘરાજા મન મૂકીને વરસે અને ડેમ પર પાણીની આવક વધતો રાજ્યમાં સિંચાઈની સમસ્યા ઉકેલાય તેમ છે, પરંતુ મંજિલ હજુ ઘણી દૂર છે તેમ કહીએ તો ખોટું નથી. નર્મદા ડેમની પૂર્ણ જળસપાટી 138.68 મીટર છે.
એટલે હજુ ડેમ 23.89 મીટર જેટલો ભરવાનો બાકી છે. રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલ તેમનો જન્મદિવસ નહીં ઉજવવા માટેની અપીલ કરતા ભરૂચ જિલ્લાના કોંગ્રેસ પક્ષ દ્વારા ઉજવણી કરવામાં ન આવી. દેશના પૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયી અને ભરૂચના પૂર્વ ધારાસભ્ય સ્વ મોહમ્મદ ફાંસીવાલાના નિધનને પગલે રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલ તેમના જન્મદિવસની ઉજવણી નહીં કરવા રાજ્યભરમાં કાર્યકરોને અપીલ કરી હતી. રાજ્યસભાના સાંસદ અહમદ પટેલનો આજે 69મો જન્મદિવસ છે, પણ દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયી અને ભરૂચના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય મોહમ્મદ ફાંસીવાલાના નિધનને પગલે રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલ તેમના જન્મદિવસની ઉજવણી નહીં કરવાના રાજ્યભરમાં કાર્યકરોને અપીલ કરી હતી. રાજ્યસભાના સાંસદ અહમદ પટેલનો આજે 69મો જન્મદિવસ છે, પણ દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયી અને ભરૂચના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય મોહમ્મદ ફાંસીવાલાના નિધનના પગલે તેમણે રાજ્યભરના આગેવાનો, કાર્યકરો અને પ્રશાસકોને જન્મદિવસની ઉજવણી નહીં કરવા તેમને અપીલ કરી હતી. તેમણે પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ ફાંસીવાલાને શ્રદ્ધાસુમન અર્પણ કરતા તેમણે જણાવ્યું હતું કે 2 ટર્મ સુધી ભરૂચના ધારાસભ્ય તરીકે વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરી મોહમ્મદ ફાંસીવાલાએ જનતાના અવાજને વાચા આપી અનેક લોકહિતના કાર્ય કર્યા. આ ઉપરાંત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ તરીકે તેમણે સેવાઓ આપી. માત્ર રાજકીય ક્ષેત્રમાં નહીં પરંતુ ભરૂચની પટેલ વેલફેર હોસ્પિટલના પ્રમુખ તરીકે તેમણે આરોગ્ય અને શૈક્ષણિક ક્ષેત્રમાં પણ સમાજ પરત્વે પોતાનું ઋણ અદા કર્યું છે. અલ્લાહ તાલા તેમને જન્નતનસીબ કરે. તેઓના નિધનથી જિલ્લાએ એક સક્ષમ નેતા ઉપરાંત ઉમદા વ્યક્તિને ગુમાવ્યા છે. તેમની ખોટ સદાય વર્તાતી રહેશે, જેના કારણે જન્મદિન નહીં ઉજવવામાં અપીલ કરી હતી. એસસી એસટીમાં આર્થિક સહાય મળે તે હેતુથી એસસી એસટી સબ પ્લાન યોજના લગભગ 1995માં બનાવવામાં આવી હતી, જેનો મુખ્ય હેતુ દલિત અને આદિવાસી સમાજને આર્થિક લાભ આપી શકાય, જે આજ દિન સુધી સરકારે અમલ કર્યો નહીં અને 90% રકમ પોતાના અંગત કામોમાં ખર્ચ કરી રહી છે. તેને લઈ ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી અને કોંગ્રેસ ધારાસભ્ય નવાસાદભાઈ સોલંકી અને ચંદ્રિકાબેન સોલંકી દ્વારા વડોદરા ખાતે રેલી યોજીને ભાજપના ધારાસભ્ય મનીષાબેન વકીલના આવેદનપત્ર આપીને દલિત સમાજના આ આયોજનમાં સમર્થન માંગ્યું હતું. પણ મનીષાબેન વકીલે ઘરે ન મળતા તેમના માતાશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં વડોદરાના ST SC Adivasi Bhimsena, Bahujan Samaj Party, Social Democratic Party of India તેમજ દલિત સમાજના અનેક સંગઠનો જોડાયા હતા. જોકે ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી વડોદરામાં આવતા પોલીસનો કાફલો પણ ખડકી દેવાયો હતો.
દલિત આદિવાસી એકતા જિંદાબાદ, એસસી એસટી એક્ટ બનાવો, એસસી એસટી એક્ટ બનાવો, કાયદો બનાવો, કાયદો બનાવો. બિરસા મુંડા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. અમે ત્રણેય ગુજરાતની એ વિધાનસભામાં બેસીએ છીએ જેના પાયામાં આ આદિવાસી ગોધરિયા કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે. અને આ આદિવાસી અને દલિત સમાજ જે કાળી મજૂરી કરીને સંપત્તિ પેદા કરે છે, પૂંજી પેદા કરે છે, એમાંથી નૌશાદભાઈનો, જિગ્નેશભાઈનો અને નરેન્દ્રભાઈનો પગાર થાય છે. એટલે આપણો પરસેવો, કાળી મજૂરી આપણી, રૂપિયા આપણા, ધારાસભ્યો આપણા, અનામતની બેઠકો આપણી, બંધારણ આપણું, બંધારણ લખનારો બાપ આપણો. આવું છતાં જો એક ધારાસભ્ય પણ સહી ના કરે તો ધારાસભ્યો માટે શરમનો વિષય છે.
બહુજન સમાજ પાર્ટી, જનતા દળ, કોંગ્રેસ, ગુજરાતના દલિત અને આદિવાસી સમાજના હિતો માટે કામ કરતી અનેક સંસ્થાઓ અને સંગઠનો સાથે મળીને જે બીડું ઝડપ્યું છે, એક અદ્ભુત પ્રયોગ છે. અને જો આ પ્રયોગમાં સફળ રહીએ અને નૌશાદભાઈ જે બિલ મૂક્યું છે તમામ દલિત આદિવાસી ધારાસભ્યો એક સૂર્ય મંજૂરીની મોર મારે તો આવતા 10 વર્ષમાં નાની મોટી રકમ નહીં, રૂપિયા 4 લાખ કરોડ એ ગુજરાતના 1.5 કરોડ દલિત અને આદિવાસી ભાઈઓને મળી શકે એમ છે. એટલે કોઈ કારણ જ નથી કે પ્રદીપભાઈ પરમાર, મનીષાબેન વકીલ કે ભાજપ કે કોંગ્રેસના તમામ દલિત ધારાસભ્યો એક સુરે જો આ બિલ પસાર કરવામાં યોગદાન આપે, ખૂબ મોટું કામ થાય. આવી રિક્વેસ્ટ કરવા બે હાથ જોડીને વિનંતી કરવા માટે આવ્યા છીએ. અને હવે આગળ ઉપર એવી આશા રાખીએ છીએ કે વિજય રૂપાણી સાહેબ જ ભાજપના તમામ ધારાસભ્યોને ઇન્સ્ટ્રક્શન આપી દે કે આ બિલ માટે નૌશાદભાઈ અને જિગ્નેશભાઈ કોઈના દ્વારે જવું ના પડે. ચાલો એક સુરે આપણે સાથે મળીને એસેમ્બલીમાં પસાર કરીને 4 લાખ કરોડનો ફાયદો દલિત અને આદિવાસી સમાજને કરાવીએ એવી અમે આશા રાખીએ છીએ.
અંકલેશ્વરના ભદકોદરા પાસે આવેલ શ્યામવિલા સોસાયટીના મકાનને તસ્કરોએ નિશાન બનાવી હજારો મત્તા ઉપર હાથફેરો કર્યો. બનાવ અંગેની જાણવા મળતી માહિતી મુજબ અંકલેશ્વરના ભદકોદરા ગામ પાસે આવેલ શ્યામવિલા સોસાયટીમાં રહેતા વિપુલભાઈ શ્યામજીભાઈ કલસરિયા મકાન બંધ કરી અમદાવાદ કામ ધંધે અર્થે ગયા હતા. જેઓ આજે ઘરે પહોંચતા આગળનું તારું તોડી કબાટમાં તેમજ પેટી પલંગમાં મૂકેલ કપડાં વેરવિખેર કરેલા હતા અને સોનાના દાગીના મરી કુલ રોકડ રકમ 3500 મરી આશરે આજે 20,000 ઉપરાંતની ચોરી થઈ અંગેનું માલુમ પડતા તેઓએ તાત્કાલિક ઘટના અંગેની જાણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
રાતે બહાર ગયા હતા અને તાળા તૂટેલા છે.
કેટલાની ચોરી થઈ અંદાજિત?
અંદાજે 25,000થી 30,000 જેવી, હા, 3,500 કેશ એનાથી ઉપર.
પોલીસ આવી હતી?
હા, પોલીસ આવી હતી.